મિત્રો, આને કહેવાય અનપ્લાન્ડ જે ટ્રીપ કહેવાય ને એ, કે ભાઈ જવાનું હતું ક્યાં અને અમે નીકળ્યા હતા ક્યાં જવાના. આજે પહોંચી ગયા અમે સત્તાધારનો. તમે મારી પાછળ જોઈ શકો છો, સત્તાધારનો ગેટ છે ને હવે અમે જઈએ છીએ Satadhar દર્શન કરવા. તો ચાલો, અમારી સાથે સાથે તમે Satadhar આપા ગીગાની જગ્યાના તમે પણ દર્શન કરો.
Satadhar એ આધ્યાત્મિક વાતાવરણ અને શાંતિપૂર્ણ લાગણીઓથી ભરેલું સ્થળ છે. કોઈ પણ વ્યક્તિ પોતાના તણાવ સાથે અહીં આવે છે તે અહીં મુક્તિ અનુભવે છે અને સંત આપા ગીગા દ્વારા આશીર્વાદિત આ સ્થળના શાંત વાતાવરણનો આનંદ માણે છે. મિત્રો, આ સ્થળની સ્થાપના લગભગ 200 વર્ષ પહેલાં મહાન સંત આપા ગીગા દ્વારા કરવામાં આવી હતી. વાર્તા એવી છે કે જ્યારે લગભગ 3 વર્ષ સુધી સતત વરસાદ ન પડવાને કારણે આ વિસ્તારમાં રહેતા લોકો માટે ભોજન ઉપલબ્ધ ન હતું, ત્યારે સંત આપા ગીગાએ સત્તાધારની મુલાકાત લેતા તમામ લોકોને મફતમાં ભોજન પૂરું પાડ્યું હતું. તમામ ગરીબ જરૂરિયાતમંદ લોકોને ભોજન પીરસવાનું આ પવિત્ર કાર્ય આજે પણ લગભગ 200 વર્ષ પછી પણ ચાલુ છે. સંત આપા ગીગાની પવિત્ર સમાધિમાં પ્રાર્થના કરવા માટે લોકો સત્તાધારના આ પવિત્ર સ્થળની મુલાકાત લે છે, જેમણે 19મી સદીમાં આ સ્થાન પર જમીનની અંદર સમાધિ લીધી હતી. મિત્રો, સનાતન ધર્મ સંસ્કૃતિ સાથે જોડાયેલી અને 1818માં ગીગા બાપુએ સ્થાપેલા સત્તાધારની ધાર્મિક જગ્યા ગુરુ શિષ્ય પરંપરાને આજે પણ અનુસરી રહી છે. ગુરુ શિષ્ય પરંપરા અનુસાર સત્તાધારની જગ્યામાં આજે પણ પશુઓને માન સન્માન સાથે જોવામાં આવે છે. તેનું જીવંત ઉદાહરણ સત્તાધારની જગ્યાના દિવ્યાંગત પાડાપીરનું સમાધિ સ્થળ આજે પણ પુરાવા પૂરા પાડે છે. ગીગા બાપુના સમયે ગૌસેવક પાસેથી આ પાડો સત્તાધારની જગ્યામાં આવ્યો હતો. સાવરકુંડલા નજીક નસેડી ગામમાં કેટલાક ભક્તો સત્તાધારની જગ્યાના પાડાને સંવર્ધન માટે નસેડી ગામ લઈ જવાની વિનંતી કરતા શામજી બાપુએ આ પાડાને તેમને આપ્યો હતો. ત્યારબાદ આ પાડો લઈ જનાર વ્યક્તિઓ શરીરથી મુક્ત થયા અને કેટલાક લોકો વિખૂટા પડ્યા, ત્યારે આ પાડો નસેડીથી લઈને મુંબઈના દેવનાર નજીક આવેલા કતલખાના સુધી પહોંચી ગયો હતો. કતલખાને પહોંચતા જ પાડાપીરનું ધાર્મિક સત્ય સામે આવ્યું અને કતલખાનામાં તેના કતલ કરવાને લઈને અનેક અડચણો ઊભી થઈ હતી. દેવનારના કતલખાનાના સંચાલક હાજી મોહમ્મદે પાડાને કતલ કરવાને લઈને અનેક પ્રયાસો કર્યા, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ જતા કતલખાનાના સંચાલક હાજી મોહમ્મદને પાડામાં કોઈ દૈવીય શક્તિ હોવાનો અહેસાસ થતાં તેમણે આ પાડો દેવનાર સુધી મોકલનાર વ્યક્તિઓનો સંપર્ક કર્યો. ત્યારે તેને જાણવા મળ્યું કે આ પાડો સત્તાધારની જગ્યાનો છે અને નસેડી ગામથી અહીં આવ્યો છે.
ત્યારે પાડામાં કોઈ દેવીય શક્તિ હોવાનો વાસ હોવાને કારણે તેને દેવનારથી વાતે ગાતે ફરી સત્તાધારમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં મંદિર પરિસરની બિલકુલ બહાર પાડાપીરે પોતાનું આસન કર્યું. ત્યારથી જ સત્તાધારમાં ગીગા બાપુની સાથે પાડાપીરનું પણ આટલું જ મહત્ત્વ જોવા મળે છે. વર્ષ 1993 શ્રાવણ મહિનામાં બીજના દિવસે પાડાપીર દિવ્યાંગત થયા, જેને પશુપતિનાથ તરીકે સત્તાધારની જગ્યામાં આજે પણ પૂજવામાં આવે છે. ભૂત આ શબ્દ સાંભળતાની સાથે જ લોકોના મનમાં ડરનો માહોલ સર્જાતો હોય છે. ભૂત હંમેશા ખરાબ જ હોય એવી વ્યાપક માન્યતા વચ્ચે સતના આધાર જેવી આ જગ્યા સત્તાધારમાં ભૂત બાપાની સવાર સાંજ આરતી ઉતરે છે. સત્તાધારની જગ્યા, પાડાપીરના પરચા, સાધુ સંતોના ચમત્કાર એ ખાસ અજાણ્યા નથી, પરંતુ આ ભૂત બાપા જરા અનોખા છે. અહીં આ વડલામાં ભૂત બાપા રહેતા હોવાની માન્યતા છે. અહીંની કથા પ્રમાણે જગ્યામાં 24 કલાક ચાલતા અન્નક્ષેત્ર અને દાન ધર્મની પ્રવૃત્તિ માટે જરૂરી ધનધાન ખૂટે નહીં એ જોવાનું કામ આ ભૂત બાપા કરે છે. સામાન્ય રીતે ભૂતથી દૂર ભાગવાનું હોય છે, જ્યારે અહીં લોકો માનતા ઉતારવા આવે છે. આરતી સિવાયના સમયે લોકો પોતપોતાની રીતે માનતા પૂરી કરવા વડલા પાસે આવે છે અને નક્કી થયેલા સ્થાનક પર શ્રીફળ વગેરે અર્પણ કરે છે. આ ભૂત બાપાની ખરી મજા લેવી હોય તો સવાર સાંજની આરતી સમયે જવું રહ્યું. એ વખતે એક ધરિયો ભૂત બાપાને પણ અર્પણ કરવામાં આવે છે. આરતી ચાલતી હોય એટલો સમય ભૂત વડલા વિસ્તારને બંધ કરી દેવામાં આવે છે, કેમ કે માન્યતા પ્રમાણે ભૂત બાપા એ વખતે ત્યાં હાજર હોય છે. કેટલાક લોકોએ પોતે ભૂત બાપાને જોયા હોવાનો પણ દાવો કરે છે, પરંતુ એમાં તથ્ય છે કે નહીં એ વાત પરથી જ ખબર પડી જાય. ભૂત હોય કે ના હોય એ અલગ માન્યતા અને ચર્ચાનો વિષય છે. એ અંગે દરેકની પોતપોતાની માન્યતા હોવાની, પરંતુ જે લોકો એમ માને છે કે ભૂત છે એમના માટે આ સ્થળ રસપ્રદ છે. જે લોકો નથી માનતા એમના માટે પણ બેશક જગ્યા રસપ્રદ છે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ઘણા આગળ રહેલા પશ્ચિમના દેશોમાં ભૂત પ્રેતની વ્યાપક માન્યતા છે અને સાથે સાથે ત્યાં સંશોધનો પણ થાય છે. અહીં જો કે ભૂત એ સંશોધન નહીં પણ શ્રદ્ધાનો વિષય છે અને રોજ ધૂપના ધુમાડે હાજર રહે છે. ભૂત બાપા અહીં કેમ વસ્યા તેની લાંબી કથા છે અને દરેક વ્યક્તિ પોતપોતાની રીતે રજૂ કરી શકે છે, પણ કોઈને જાણવામાં રસ હોય તો મંદિર મેનેજમેન્ટને જ એ અંગે પૂછવું જોઈએ.
મિત્રો, સત્તાધારથી 3 કિલોમીટરના અંતરે અહીં રૂપલમા દ્વારા સ્થાપિત અહીં નવદુર્ગા શક્તિ તીર્થ આવેલું છે. રૂપલમાના દર્શન આશા કરીએ કે અત્યારે અમને થઈ જાય. તો આ રૂપલમા દ્વારા સ્થાપિત છે. આ રામપરા ગામ છે મિત્રો.
તમે જોઈ શકો છો મિત્રો, અહીં કેટલું વિશાળ કાંઈ સરસ મજાનું મંદિર અને મંદિરમાં પણ આંગણ અને સરસ મજાની છે ને રૂમોની પણ વ્યવસ્થા રાખવાની છે અને ચા પાણી અને બધું છે ને નિઃશુલ્કપણે અહીંયા ઉપલબ્ધ થાય છે. અહીં તો મનાઈ હશે અંદર, તો હું અંદર તમને નહીં બતાવી શકું, તો તમે અહીંથી દર્શન કરી લો. મિત્રો, ચારણ કુળ એ એવું કુળ છે જ્યાં જગદંબાએ સાક્ષાત જન્મ લીધો હતો. રૂપાલાઈનો જન્મ થયો ત્યારે તેમના પર અપાર શક્તિનો વાસ હતો. તે જ્યારે મોટા થયા ત્યારે તેમણે તેમના પિતાને કીધું કે બાપુ, મારે નવચંડી યજ્ઞ કરવો છે અને દેશના ખૂણે ખૂણે વસતા ચારણોને અહીં બોલાવવા છે. ત્યારે તેમના પિતાને ચિંતા થવા લાગી કે આટલા લોકોને રહેવા જમવાની વ્યવસ્થા ક્યાંથી પૂરી કરશું? ત્યારે રૂપલાએ તેમના પિતાને કીધું કે બાપુ, તમે ચિંતા કરો માં, મા બેઠી છે ને. પછી તો શું, કંકોત્રી લખી અને બધાને બોલાવવામાં આવ્યા. પછી તો ત્યાં લાખો લોકો પહોંચ્યા અને જરા પણ તકલીફ પડ્યા વગર નવચંડી હવન પૂરો કરવામાં આવ્યો. ત્યારે બધા લોકોને રૂપલાઈની શક્તિની અનુભૂતિ થઈ. ભક્તો અહીં પોતપોતાની અલગ અલગ મનોકામના લઈને આવે છે. જે ભક્તો પોતાની મનોકામના માંગે છે તે બધા એની મનોકામના રૂપલાઈ પૂરી કરે છે. નાગલમાના રૂપ એવા રૂપલમાના દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છીએ મોણિયા ધામ, જ્યાં નાગલાઈનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો કે અહીં કેટલી સરસ માના નામની ધજા લહેરાઈ રહી છે, જે આપને મંત્રમુગ્ધ કરી દે છે. મિત્રો, અહીં આજે અષાઢી બીજનો પાવન તહેવારે માતાજીનો સરસ શૃંગાર કરવામાં આવે છે અને સવાર સાંજ પ્રસાદીનું પણ આયોજન થાય છે અને હજારો ભક્તો અહીં પોતાની માનતા પૂરી કરવા અને અષાઢી બીજે ચાલીને પણ આવવાની માનતા રાખે છે અને અહીં દર્શન કરીને પાવન થાય છે. તો ચાલો આપણે પણ આ માના દર્શન કરી અને પાવન થઈએ.
ફેમિલી, અમે લોકો અત્યારે પાછા આવી ગયા છીએ ત્યાં. એટલે અમે આજ ઘણા બધા સ્થળ લઈ લીધા. તમે જોયું કે ભાઈ, પહેલાં અમે નીકળ્યા હતા સવારે 7 વાગ્યાની અંદર અને પરબ ગયા અને પરબ અમે દર્શન કરીને એવું કાંઈ વિચાર્યું નહોતું કે ભાઈ આટલા બધી જગ્યાએ લીધું છે. મારા અશ્વિનભાઈ છે, આવી અહીંયા આવો જરા. અશ્વિનભાઈ કે ભાઈ આપણે ઘણા બધા સ્થળ હજી કે લેવાના છે, તો ત્યાંથી અમે ગયા આપણે કે પરબ જોયું, પરબ પરબ આપા ગીગાની જે જગ્યા કહેવાય ત્યાં, અને રામપરા ગયા આપણે રૂપલમાનું જે ધામ છે ત્યાં રૂપલમાના દર્શન કર્યા છે મસ્ત મજાના, અને મોણિયા નાગભાઈ માતાજીના દર્શન કર્યા.
પછી આપા ગીગા. પછી રામપરા. પછી નાગભાઈ મોણિયા.
તો મજા આવી ગઈ આજે. ઘણા બધા આપણે જાજા કિલોમીટર કાપી લીધા અત્યારે.
જાજી જાજી.
તમે અત્યારે આ લીલી ગિરનારનો
અને આ લીલી પરિક્રમા કરી લીધી ગિરનાર ને દાતાર બેને આપણે ફરી લીધું આખે.
હા, બસ ફરી લીધું. આમ જો અમારા બધાની હાલત અત્યારે છે ને થોડીક ટાઈટ થઈ ગઈ છે. જો અત્યારે થાકીને બધા બેહી ગયા છે. ખાસ તો મારા ભાભીમાં છે ને એ વધારે પડતા થાકી ગયા છે, એની હાલત જોઈ શકો છો. અને બધા જો અત્યારે આમ મસ્ત ફરીએ લીધું છે ને આ થાકી ગયા છે. આ મારા જીજાજી ને આ બધા ટાબરિયા અને જો બધાની હાલત તમે છે ને જોઈ શકો છો. આ થોડાક બધા ભૂખા થઈ ગયા છે.
જીજાજી આપણે ઋતુરાજને કેટલો રસ છે.
હા, આ મારા જીજાજી છે ને ખાસ અમારા માટે છે ને એ કચ્છથી રજા લઈને આવ્યા.
પ્લસ કાલની 24 કલાક તો મુસાફરી કરીને આવ્યો, સવારનો હોતો નથી. આજની પાછો તો 12 કલાક ગણો, એટલે સતત તમે કરો ને 48 કલાક સુધી કન્ટિન્યુ છે. પગ નથી હાલતા, નથી હાથ હાલતા. આખો ચાલુ ગાડી ઝોલા આવી જાય.
ઓલી જો, ઓલી જો થાકેલી.
આ અમારા ભાભીમાં જો હાવ થાકી ગયા છે અત્યારે, એની હાલત જોવા જેવી છે. અને બધા છે ને અને અત્યારે તમે જો અત્યારે અમે હજી બિલખા જ પહોંચ્યા છે.
અત્યારે આપણે
હજી અમે સ્ટીલ અમે લોકો હજી ઘરે નથી પહોંચ્યા. અને હજી છે ને અમે હજી આટા જ લઈએ છીએ. હજી અમે જુનાગઢ ક્યારે પહોંચશે ને એના તો કે આઈડિયા નથી. અને અત્યારે વાગ્યા છે કેટલા ઘડિયાળમાં? વાગ્યા છે 10:38 થઈ. હજી અમે ઘરે પહોંચતા પહોંચતા કલાક અડધી કલાક નીકળી જશે, એટલે 11 વાગે અમે ઘરે પહોંચશું. પણ બધાનો જુસ્સો છે ને હજી એટલો ને એટલો છે, આમ થાકી ગયા છે. પણ ખરેખર આ ફરવાની બહુ મજા આવી, કારણ કે જે જગ્યા મિત્રો તમે કહો ને કે ભાઈ એક દિવસ એને એક જગ્યા માટે જો એમાં એક દિવસ અમે ચાર જગ્યા ફરી લીધી, પણ ખરેખર બહુ આનંદ આવી ગયો આજ તો, એવું છે. તો આશા કરું છું કે તમને આજનો મારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય ગિરનારી, આવજો, બાય બાય.